નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદમાં તારીખ 14મી જૂનના દિવસે સમગ્ર વિશ્વમાં ઉજવાતા વિશ્વ રક્તદાતા દિવસની દાહોદમાં ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ, દાહોદ ખાતે બ્લડ ડોનેશન રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ નાગરિકો સહભાગી બની રક્તદાન કરવા આગળ આવે તે માટે CEO doctor Sanjay Kumar, general manager પ્રકાશ પટેલ તેમજ માસ્ટર ઓફ સર્જન ડોક્ટર મોહિત દેસાઈએ ઉપસ્થિત નાગરિકોને રક્તદાનનો મહિમા સમજાવી રક્તદાન કરવા પ્રેરિત કર્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પમાં 40 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી પોતાનું સમાજ પ્રત્યેનું ઋણ અદા કર્યું હતું. 40 જેટલી બોટલો રક્તદાન કરી અન્ય નાગરિકોને રક્તદાન કરવા માટે કર્યા હતા પ્રોત્સાહિત.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.